ઊંચા ઊંચા બંગલા બનાવો કે વીરો મારો જગમગ જગમગ થાય. અત્યારે એક આ અમારા ગામમાં જગમગ થાય. જો જો મિત્રો, આ થાંભલાનું કામ પૂરું થઈ ગયું. પાવર લાઈનનો થાંભલો છે, અમદાવાદથી કચ્છની લાઈન નીકળે છે મોટી મેન લાઈન, અને આનું કામ પૂરું થઈ ગયું. એટલે આ એક થાંભલાનો ખર્ચ ઠેઠ નીચેથી ઉપર લગીને ગણે ને તો એક કરોડ રૂપિયાનો એક થાંભલો બનતો હોય છે.
નહીં.
પાયાનું કામથી લઈને સેન્ટિંગ કામ ને આ બધું બધું ટોટલ મટીરિયલ આવી જાય. એક કરોડ રૂપિયાનો એક થાંભલો અંદાજે મારા થતો હોય છે. આ જો આ પૂરો થઈ ગયો છે, બીજું આગળ કામ ચાલુ છે. બીજા કામ જો આમ આગળ દેખાય, અહીંયા થાંભલાનું કામ ચાલુ હજી બીજું.
શાબાશ.
હવે ઉનાળો ચાલુ થઈ ગયો છે મિત્રો, તો ઉનાળો ચાલુ થઈ ગયો છે અને વાહનોમાં પણ એક પ્રોબ્લેમ હવે ઊભી થાય છે. તો કઈ પ્રોબ્લેમ છે તમને હું બતાવું. જો મિત્રો, આ મારું બાઇક છે અને હવે વહી ગઈ જો તડકાની. એટલે ખાસ હવે ઉનાળામાં આ પ્રોબ્લેમ બધાને રહેશે. તડકે વાહન પડ્યા હોય, તડકે હાલતા હોય અને વહી જાય ને હાલીને જવું પડે. તો ઉનાળો આવે એટલે આ પ્રોબ્લેમનું આપણે એક સહન કરવું પડશે હવે.
Control, control.